ખર્ચીને નટવરાય તો સમજદારી અને સજ્જનતા બે હાટે ને વેચાતા હોત. આ કોઈ દુકાનમાં વેચાતી નથી જડતી. એ તો ખાતર નાખતા નાખતા ખેતર ખાતર થાય એમ પેઢી દર પેઢી ઉતરે. બાકી કાવડિયાથી સમજદારી જડતી તો ઘણા કરોડોપતિના ઊભા વાહડા રખડે, એમને રખડતા હોય, હાવ નતારના રખડે, એમ બીજાને હાથમાં આવવા દે. એ જીવવું જ પડે, એ લેવી જ પડે સમજદારી અને સજ્જનતા. સજ્જનતા જીવવી જ પડે. એક ભાઈ એક ભાઈને તો કીધું તો ફલાણો ભાઈ સમજદાર બહુ છે, કે તો તો દુખી બહુ છે. કે દુઃખ છે સમજદારને છે. દક્ષ આબરૂ દારને કે જેને હારાઓથી હંગોળ, બાકી ફકડન ફરે ઓફોડ કઈ ખંભે પછેડિયું ખીમરા, એ તો દક્ષ આબરૂ દારને કે જેને હારાઓથી હંગોળ. હારા માણાનો જેને ઘરે આવરો જાવરો છે ને હારા માણાની હારે જેને બેઠું જ છે એને દુનિયાના માલિકો દુઃખ છે. બાકી ખંભે પછેડી નાખીને સોરે હું આવ્યો જતો દુઃખી હું હોય. નરસિંહ મહેતાના પુત્રા પાસેથી પીપ કરતો ઉપડે ભવનાથ સુધી શું દુઃખ હોય? માણા થઈને જેને રહેવું. હા, મને બુદ્ધની વાત યાદ આવે. ભગવાન બુદ્ધને કોઈ આત્મા વિશે પૂછ્યું તો કે બુદ્ધ બે વસ્તુ બોલ્યા જ નથી, આત્મા અને પરમાત્મા વિશે ચૂપ રહ્યા છે, બોલ્યા નથી. એટલે કોઈ એમ કીધું કે આત્મા છે પરમાત્મા છે, એટલે બુદ્ધે કીધું તને ભાલું લાગે, તીર લાગે તો પેલા કાઢવાની કોશિશ કર કે ક્યાં ઘણાનું, કઈ રીતે ઘણાનું, કેણે માર્યું, ક્યાંથી છૂટ્યું, ક્યાંથી આવ્યું, એની તપાસ કરવા જા. એ કે પેલું કામ કાઢવા. અને રામ માં તું ભલી ભાતી પહેચાન. રામે સાધુ, તમે સાધુ, રામના માય સાધુ, હું ક્યાં કોઈના વાંક કાઢું? તો સંત કે નહીં કહેવાય? તપસી શબ્દ જુદો છે, સંત શબ્દ જુદો છે, સાધુ શબ્દ જુદો છે. સાધના કરે સાધુ કે સંત કેવા કે ને, એટલે સંતની વ્યાખ્યા મહાત્મા તુલસીદાસજી આપે. કારણ કે સંતની વ્યાખ્યા સંત જ દઈ શકે, સંતની વ્યાખ્યા સંત જ દઈ શકે. એટલે તુલસીદાસજી આપે સંતની વ્યાખ્યા કે સંત કેવો કે ને કે સરળ સ્વભાવન મન કોટી લાઈ અને જથાયે લાભ સંતોષ સદા. એક ગુણ આવી જાય ને સંતોષનો, એટલે કોઈના બાપની પડી નથી, એટલું માની લીધું. બીજાની વાહે તો દોડવું ત્યાં સુધી જ પડે જ્યાં સુધી તૃષ્ણા છે. અમે વિક્રમને ઘેરે જઈમાં જેમાં બેઠી બેઠા બેઠા વાત કરીને ત્યારે મેં કીધું તૃષ્ણા મૂકી દઈએ એટલે કોઈને ક્યાંય જવાની જરૂર નથી.
હમળી ઊભી જતી હતી, હમળી મોટા માછલું હતું, સાત આઠ દસ વાહે કાગડા પીડ્યા અને હમળી ભાગી જાય, વાહે કાગડા, એમાં બીકમાં બીકમાં મોઢામાંથી માછલું પડી ગયું. કાગડા ગયા માછલાની વાહે, તઈ હમળીને ખબર પડી, મરો મારી વાહે.